વાળો બાબો કાયદા વાળો. તો સૌ પ્રથમ આપણે ભારતની આઝાદીના લડવૈયા, જેમના થકી આપણે આ ગુલામીમાંથી છૂટ્યા અને આઝાદ થયા, એ દેશ આઝાદ થયો, જે શહીદો, એ શહીદોને આપણે ભાવાંજલિ, હૃદયાંજલિ આપણે આપીએ. શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ, એમને આપણે શ્રદ્ધાંજલિ અર્પિત કરી. અને વિશેષમાં બીજી વાતો આપણે બાબા સાહેબના વિચારો સૂત્રો લઈએ એના પહેલા સુપ્રીમ કોર્ટે કીધું છે કે વિશેષમાં જે ભ્રષ્ટાચારો છે આદરાય છે, એ ભ્રષ્ટાચારો વિશેષમાં નેતાઓ રાજકીય ક્ષેત્રે થઈ રહ્યા છે. જે એ દેશ માટે એક બહુ એક ખરાબ વાત કહેવાય. આ ભ્રષ્ટ તત્વો દ્વારા આર્થિક અને અશાંતિનું કારણ આ ભ્રષ્ટાચારીઓ છે. તે ભાડાના હત્યારાઓ કરતા પણ ખતરનાક છે આ ભ્રષ્ટાચારીઓ. સુપ્રીમ કોર્ટે કીધું છે, મારી વાતો નથી. જો કે આ બાબા સાહેબની વાતો ને સંવિધાનની વાતો આવી એટલે આપને કાયદા કાનૂનની વાતો આવી એટલે કહું છું. તો ભાડાના હત્યારાઓ કરતા પણ આ ખતરનાક આ ભ્રષ્ટાચારીઓ છે, જે દેશના લગભગ નેતાઓ રાજકીય ક્ષેત્રમાં જે છે, એમની જે સરકારી કચેરીઓમાં જે છે લાંચ રૂશ્વત, અત્યારે કેટલું બધું રાફડા ફાટ્યા છે. હે, તલાટી સુધાન તલાટીથી કરીને મોટા મોટા કમિશનો ને આ ને તે ને ફલાણા મોટા મોટા અધિકારીઓ લાંચ રૂશ્વતમાં સપડાય છે. અરે બીજી વાત રેવા દો ને, સુપ્રીમ કોર્ટના કોઈ જજીસના ઘરે કરોડોના રૂપિયા નીકળ્યા છે.